નમસ્કાર મિત્રો, મારું નામ છે અલ્પેશભાઈ કાછડિયા, shree hari mobile class. હવે આ તમે મારું ઘર જોવો છો. આજે તમને મારું મકાન બતાવું છું, આખું ગામડે પીપરડી. મારું ગામ છે ઢસાની બાજુમાં પીપરડી. આ ટાઈપનું મેં મકાન બનાવેલું છે. જો આ ટાઈપનું બહારથી. દિવાળીએ 15 દિવસ આ ટાઈપના જ હવે વિડીયો આવશે. પહેલી તારીખ 1/12/2023થી નવી બેન ચાલુ થશે. પહેલાં આ ટાઈપનું મેં ગામડે મકાન બનાવ્યું છે એક વીઘાની અંદર. આખો વિડીયો જુઓ.
માણસો હમણાં વધુ લાગે, પછી થોડાક ઘણી સારું લાગે.
shree hari mobile class અલ્પેશભાઈનું ઘર છે આ ઢસાની બાજુમાં પીપરડી. તો આ ટાઈપની અમારી ઓસરીમાં 4 રૂમ બનાવેલા છે. અને મારી ચેનલમાં તમે નવા હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દો. જો નીચે છે યુટ્યુબમાં તમે વિડીયો જોવો છો નીચે લાલ કલરનું, આ મારા મમ્મી છે. અમે લોકો આજે ગઢડા ગયા હતા ગોપીનાથજી મારા દર્શન કરવા, ત્યાંથી કેલેન્ડર લઈ આવ્યા તો મારા મમ્મી એમાં ફિટ કરે છે. આ ટાઈપની મેં રંગોળી કરી હતી. વિડીયાને સૌથી પહેલાં લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને. એટલે આ ટાઈપના મકાનને મારે વાડીની બધું ગામડાના પ્રોગ્રામના ભજીયાના પ્રોગ્રામને બધું બતાવીશ. આ ટાઈપનું અમારા 2 ટ્રેક્ટર છે. અમારી ગાડી સ્વિફ્ટ ડિઝાયર. આ 4 રૂમ વાળું. અને જો તમે ઓસરીનો પરથાર તમે જુઓ ને મકાનનો, ત્યાં જ તમને આમ ગમે. ગામડાના મકાન, સુરતના મકાન, 2.5-3 કરોડના મકાનની સામે આ મકાન જુઓ તમે, તમને અહીંયા રહેવાની મોજ પડે. એવું કાછડિયાનું ટ્રેક્ટર નાનું જુઓ, તુલસીમાં બની ગયા ખટા ડોર. સુરતની બાઈઓને જ મોજ પડે અહીંયા. આમ જુઓ, આ ગામડાની ગાડી છે અમારી. યુગ કાછડિયાની મોજ. સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલ અને લાઈક કરી દો સૌથી પહેલાં. અમારા મમ્મી 9 વર્ષ છે એટલે એની બેનનો ફોન આવતો હોય છે. મારા માસી ફોન ચાલુ જ જુઓ એક ધારા. હવે અમારો બગીચો બતાવું છું. પછી ઈસકા જો અમારી ભત્રીજી છે, અમારું યુગ કાછડિયા છે અને મોજ છે. પહેલી તારીખ સુધી ગામડે રોકાવાનું છે. મારું ગામ છે ઢસાની બાજુમાં પીપરડી, સૌરાષ્ટ્રમાં.
ગામડાની મોજ. એક ઓસરીએ ચાર મકાનના ડેલીખાનું ને એની બાજુમાં બીજી ઓફિસ છે અને એ ચીકુડી છે. આમ જુઓ તમે, આ છે લીંબુડી. લાઈવ લીંબુ બતાવું છું તમને. જો એક મિનિટ જો છે, જ્યારે મહેમાન આવે ત્યારે શરબત સીધું તોડીને જ બનાવવાનું. એટલે સૌરાષ્ટ્રમાં ઢસાની બાજુ પીપળી કોઈ આવવાનું હોય તો બેશક મને ફોન કરજો અને મારા ઘરે આવો. આ અમારી ઘરે નાળિયેરી પણ છે, ફળિયામાં તે બધું નાળિયેરી, શીકુડી, લીંબુડી, આંબો. મારો ભત્રીજો ઊભો છે. ગામડે રંગોળીની વાત જ અલગ હોય. વાડીએ ગયો તો આજ સવારે, તો તરબૂચ લેતો આવ્યો. અત્યારે તરબૂચ ખાવાનો છે હમણાં. જો અમારી ભત્રીજી તરબૂચ લઈને આવી.
પ્રિયા, તરબૂચ લાવી? વાહ!
આમ જો, મોજ પડે કે નહીં? દેશી ભાષામાં નથી કહેતા ઓર્ગેનિક તરબૂચ, એ જ આ ઓર્ગેનિક. આ મકાન મજા આવવાનું કારણ શું છે કે ઓસરી જો તમે, એકદમ લાંબી લાંબી ઓસરી હોય ને તો મજા આવે. સુરતવાળાને એવું લાગે કે આપણા ફાર્મમાં ગયા. અમારું કિચન છે આ. પેલા એવું હતું ગામડે ન ફાવે. આમ જુઓ તમે હવે ગામડે આવું મસ્ત મકાન, બધી ફેસિલિટી છતાં ગીર ગાયું તો રાખવાની જો, નકર આવું મસ્ત મકાન હોય અને દૂધ સુમૂલની બાટલી પીવી તો એ મકાન શું કામનું? ગામડાની ઓરિજિનલ મજા માટે તો ગીર ગાય જ બે, એ પણ હમણાં તમને બતાવીશું. ઓસરી લાંબી તમે જોઈએ. અમારે ટોટલ 4 ટ્રેક્ટર છે. આ 2 ટ્રેક્ટર અહીંયા છે અને 2 અત્યારે બહાર ગયા છે. હવે તમને મારી રૂમ બતાવું છું. લાડુ ગોપાલ છે ઓ બિરાજમાન. અમે લોકો સુરતથી આવ્યા ત્યારે સુરતથી મંદિરમાં છે અમારા લાડુ ગોપાલ, અહીંયા લાવ્યા છે.
આ ટોટલ 4 રૂમ છે. મને આ બીજી રૂમ, હવે પેલી રૂમ તમને બતાવું છું. આ પેલી રૂમ છે અમારી. ગોપીનાથજી મહારાજની મૂર્તિ છે. આ પેલી અમારી રૂમ છે. આમ રૂમ પણ અને ઓફિસ પણ. આ તો શૂટિંગ લીધું ને એટલે ટીવીમાં પટ્ટા છો, બાકી ટીવી ખરાબ નથી, એટલે પાછા કોઈ કોમેન્ટ ન કરતા. આ વિડીયો સૌથી પહેલાં તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પ્લીઝ બધા મેં નીચે કોમેન્ટ કરો. અમારા દાદા છે જે ધામમાં ગયા એ. સૌથી પહેલાં તમે લોકો કોમેન્ટ કરો કાંઈક ને કાંઈક યુટ્યુબમાં નીચે, એટલે મને તરત ખબર પડશે કે કોણ કોણ કોમેન્ટ કરે છે, કેવું મસ્ત મકાન લાગે છે, કેવું છે, હું કોમેન્ટ કરો. અમારા ઘરની સામે જોવા દાદા.
જય સ્વામિનારાયણ.
આ સુરત જે અંબિકા ટ્રાવેલ છે એના દાદા છે આ ઠાકરસિંહભાઈના પપ્પા. જો અમારી આમ શેરી જુઓ તમે, આરસીસી રોડથી માંડીને મોજ. આ ઉપર શ્રી હરિ લખ્યું છે અમારું મકાન. આ ઓફિસ છે, ગેટની ઓફિસમાં થઈને રૂમમાં જવાય. ત્યારે હું તમને ત્યાંથી જ બતાવીશ. છોકરાઓને જ લાવવા જ જોઈએ ગામડે, મોજ પડે વેકેશનમાં. 15-20 દિવસ રોકાવાનું છે, પછી તો મોજ કરવાની ત્યાં.
ઈ એને કોકનું વાસ્તુ છે, જવું પડે એમ શું કરીએ? ઈ જાય છે પાંચેક નો ઓલા સાંડલો છે, કેતનની હાળી અને
સુરતવાળાને ઇસ્ત્રીનું બહુ
હાળાનો છોકરો.
થોડુંક આમ તેમ થાય. જો યુગ જો આશાદીપ 2 નો સ્ટુડન્ટ હો, એમાં કાંઈ ન ઘટે.
ત્યાં પછી લગ્ન કરવા આવશે. કોઈ રે નહીં ને એટલે બહુ ટૂંકા છે.
સબસ્ક્રાઈબ કરી દો નીચે યુટ્યુબમાં, નીચે લાલ કલરનું છે એને દબાવી દો એટલે સબસ્ક્રાઈબ કહેવાને થમ્સઅપ ટાઈપનું છે એને લાઈક કરી દો અને કોમેન્ટ કરો કાંઈક નવી નવી. આ જો મેં ન કીધું ગીર ગાયું અમારી ગા, જો તમે બે. આ ગઢડા સ્વામિનારાયણનું મંદિર છે, ગોપીનાથજી મંદિર, ત્યાંથી બે આપી દી પ્રસાદીની દેશી ગુલાબ. બદુડી જો અમારી બદુડી, અમારો પાવર ટ્રેક ટ્રેક્ટર છે. આ બે ગાયું છે, ગીર ગાયની સાસ એટલે કાંઈ ઘટે નહીં. હવે પાલો ભરી દીધો, આજે જ ભર્યો અમે પાલો. આ સિંગનો આ એક બે પાલાના સ્ટોર ટાઈપનું અને એક બાજુ આ બાજુ અમે કપાસનું માટે રાખ્યું છે.
છે ને મજા આવે એવું. ચોક્કસ તમે પીપળી આવો એટલે મને ફોન કરજો. મારું નામ Shalpeshbhai Kachhadiya, Shree Hari mobile class, Surat, Gujarat. સુરતથી પણ અત્યારે અમે 15 દિવસ માટે અહીંયા આવ્યા છીએ. અહીંયા ગામડે મારો મોટો ભાઈ રહે છે અને હું સુરત છું. આ અમારું મકાન છે. આમ જો તમે કપાસ ભરવાનો સ્ટોર, આ બધો અમારો જ કપાસ છે. આ બાજુ ફેસિલિટીની સાથે જે જૂની છે પદ્ધતિ આમ ઢોર રાખવા, નકર અત્યારે લોકોને ફેસિલિટી આવતા ઢોર ગયા. આ ઉપર પંખો મૂકી દીધો. અહીંયા વરસાદ હોય તો ગાઉ અહીંયા બાંધવાની, અત્યારે વાહરવી હોય ત્યાં. આ રાવણો છે. તમને એમ જ લાગે કે આપણે ફાર્મમાં ગયા. ગાયોને પીવા માટેની તમે જુઓ આની કુંડી, દેશી ભાષામાં કે અવેડી. આ અમારો ઘટાડોર આંબો, આંબાની કેરી અમારે લેવી જ નથી પડતી. 10-12 મણ કેરી દર વર્ષે આવે એટલે અમારે હાલે. અને મંદિરે શ્રીફળ વધેરવાનું હોય તો શ્રીફળ લેવા નથી જવું, કેમ કે ઘરનું જ છે નાળિયેરી, એટલે એટલા તો ઉપરથી ખરે જ. સામે 4 છે વિભાગ, એમાં 2માં પાલો ભરી દીધો અને 2માં કપાસ ભરવાનો સ્ટોર. ખુલ્લો જ રાખવાનો કપાસ, રૂમમાં નહીં નાખવાનો, એટલે ખોટો બગડે નહીં. અમારે ક્યારેય કપાસ બગડ્યો નથી. આ બધી શોખની વસ્તુ છે. ઘરમાં ઝાડવા છે, શોખ. આમ નાની એવી રીંગણી જુઓ તમે, ટાઈપનો આંબો. આ છે મેસી ટ્રેક્ટર, એક પાવર ટ્રેક, મહિન્દ્રા ટ્રેક્ટર ને એ બહાર ગયા છે. આ છે અમારી ઘટાડોર સિકુડી. સિકુડી સુરતથી, સુરત એટલા સિક્કો આવે. નાળિયેરી જોયું. હવે ગાયોને અમારા ભાભી છે. જો ગીર ગાયનું દૂધ ને ઘી ખાવું હોય તો થોડુંક તો કરવું પડે, પણ મોજ પડે.
આમ જો લીંબુ તો મહેમાન આવે એટલે સીધું લાઈવ જ તોડવાનું. આમ જો ઘટે બોલો, ફ્રીજ બ્રિજને સ્ટોર કરવાની કોઈ જરૂર જ નહીં. એની બાજુમાં તુલસીમાંનો મસ્ત કેરો બનાવ્યો. આમ જો તમે કોમેન્ટ કરો કેરો કેવો લાગ્યો બધાને. હવે તમને હું મારું ધાબા ઉપર બતાવું છું કે મારું ગામ કેવું છે, ધાબા ઉપરથી કેવું છે. આ બાજુ મારા કાકાની લોકો રહે છે. આમ જો નશેથી છે ને, સુરતમાં તમને 15,000નું ફાર્મ ભાડે રાખો 2 દિવસ માટે તો આવી મજા ન આવે, તો જ બકે. કોમેન્ટ કરો અત્યારે અત્યારે તમે, મારી વાત સાચી હોય તો. જો છે બધી ફેસિલિટી, બધી ફેસિલિટીની સાથે સાથે ઇમ્પોર્ટેડ છે ગીર ગાયનું દૂધ અને છાશ. જો ગામની વસો વસ અમારું મકાન છે. અમારું ગામ છે ઢસાની બાજુમાં 9 કિલોમીટર થાય પીપરડી ગામ. તે છે ને સુરતને ફાર્મને આટીમાં રહેવું. આ લોકોને સુરતથી આવ્યો હોય ને છોકરો નાના તો કે પપ્પા આપણે ફાર્મમાં આવ્યા છે એવું લાગે. ઉપરથી ધાબા ઉપરથી સિક્કું તોડી લેવાની છૂટ. પછી અમારે બાજુવાળા છે ભાઈ, આમ જો એ લોકો શોખીન ઝાડવાના. આ ઝાડવાના શોખીન હતા મારા પપ્પા, એ ધામમાં જતા રહ્યા, પણ એ કહીને ગયા છે કે ઝાડવું એક પણ નથી કાઢતા અને કાઢવાનું પણ નથી. આ સુરતની જે અમારા લોકો પ્લોટિંગ વિસ્તારમાં રહે છે, એટલે પ્લોટમાં આમ જુઓ તમે શેરીયું, અમારા ગામની શેરી તમે જુઓ ને તો જ મોજ પડે. એમ લાગે સુરતની શેરીઓ છે, નવી સોસાયટી ન પડી હોય એમ. જો છે કોઈ આંકવા ગોકવા કાંઈ નહીં, આમ મોજ જ પડે. આખો પ્લોટ વિસ્તાર છે. અમારા ગામથી 9 કિલોમીટર ઢસા થાય અને 15 કિલોમીટર 16 કિલોમીટર ગઢડા થાય.
તો અહીંથી અમારું ઘર છે. હવે હું તમને બતાવીશ.
હવે હું ટ્રેક્ટર હાંકી અને થોડુંક ખબર પડે ને, બહુ 2 વર્ષથી નથી હાંક્યું, ટ્રેક્ટર હાંકું છું. બહાર લઈ જવાનું ટ્રેક્ટર, મેં કીધું લાવું હું કાઢી દઉં ડેલી બહાર. મેસી હો ટાફે. દેહમાં ટ્રેક્ટર હાંકવાની, સનેડો હાંકવાની મજા આવી જાય. મારે ઘરે ટ્રેક્ટર મારે જન્મ પહેલાંનું છે, 36 37 વર્ષ પહેલાંથી અમારા ઘરે ટ્રેક્ટર છે મેસી. ગામમાં કોઈની ઘરે ટ્રેક્ટર નહોતું ત્યારે અમારા ઘરે ટ્રેક્ટર હતું.
છે. અમારા ઘરની એક્ઝેક્ટ બાજુમાં દુકાન છે. જોવા અમારો મિત્ર છે ભરત, એક્ઝેક્ટ અમારી બાજુમાં.
એ નવા વર્ષના રામ રામ.
અને અમારે કોઈ વ્યસન નહીં, માવા નથી માંડીને કોઈ વ્યસન. ત્યાં દુકાનવાળો કે ભાઈ પાડોશી થઈને કોઈ વ્યસન નહીં, કોઈ નહીં. અમારું મકાન છે, ગેટ બતાવ્યો ને તમને. જય સ્વામિનારાયણ, ધન્યવાદ.